ચાણસ્માના પંચાસર ગામે વિવિધ લોકાર્પણ કરવામાં આવ્યા. પંચાસર ગામના મુખ્ય પ્રવેશદ્વાર દાતાશ્રી ઉમેદભાઈ જોઈતારામ પટેલ તથા શ્રીમતી કૃષ્ણાબેન ઉમેદભાઈ પટેલ પરિવાર દ્વારા 20 લાખના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. ચાણસ્મા તાલુકાના પંચાસર ગામની અંદર બનાવેલ પ્રવેશદ્વાર તથા સ્કૂલના રૂમનું લોકાર્પણ કરવામાં આવ્યું, તેમજ નવીન પંચાસર ઓફિસ સહિતના ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત દાતા પરિવારને પૂર્વ ધારાસભ્ય, સાંસદ સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા તાલુકાના પંચાસર ગામે થોડા સમય પહેલા ગામના પ્રવેશદ્વાર 20 લાખના ખર્ચ દાતાશ્રી ઉમેદભાઈ જોઈતારામ પટેલ પરિવાર દ્વારા બનાવવામાં આવ્યો હતો. તેનું લોકાર્પણ ગુરુવારે મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય દિલીપભાઈ ઠાકોર તથા જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં અને મોટી સંખ્યામાં ગ્રામજનોની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામની અંદર બનાવવામાં આવેલ સ્કૂલના રૂમનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ અન્ય નવીન પંચાયત ઓફિસ, કોમ્યુનિટી હોલ, આંગણવાડીને જાહેર હેતુ માટેના શેડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંચાસર ગ્રામ પંચાયતના સરપંચ મુકેશભાઈ પટેલ સહિતના ગામ લોકો, અગ્રણીઓ અને આગેવાનો સહિત દાતા પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમના અંતે સમસ્ત પંચાસર ગ્રામજનોએ સ્વરૂચિ ભોજન પ્રસાદ લીધો હતો. કમલેશ પટેલ, પાટણ ન્યૂઝ 24, પાટણ.